બળદિયામાં કુંભ મેળામાં સેવા કાર્ય કરવાના નામે એનઆરઆઈ દંપતી પાસેથી રોકડ ચેક મેળવી ત્રણ ચીટરો છુમંતર. દેશના સૌથી સમૃદ્ધ ગામોમાં જેની ગણતરી થાય છે તેવા ભુજ તાલુકાના બળદિયામાં એક એનઆરઆઈ દંપતીને ગઠિયાઓએ પોતાની જાળમાં ફસાવ્યા હતા. કુંભ મેળામાં સેવાકીય પ્રવૃત્તિ કરવાના નામે ઘરમાં ઘૂસ્યા બાદ વશીકરણ કરી રોકડ અને ચેક સહિત ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ પડાવી લેવાયો હતો. જે બાદ જાગૃત લોકોએ ગઠિયાઓ પાસેથી રકમ પરત પણ લઈ લીધી હતી. થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં બળદિયા ગામના દંપતી સાથે ઠગાઈ થઈ હોવાનો વિડીયો ફરતો થયો હતો, જે મામલે વાસ્તવિકતા જાણવા સ્થાનિકે જઈ ભોગ બનનાર દંપતીની મુલાકાત લેતા તેઓએ સમગ્ર હકીકત જાહેર કરી હતી. એનઆરઆઈ દંપતીના જણાવ્યા અનુસાર આ બનાવ ગત દસ જાન્યુઆરીના બન્યું હતું, જેમાં ગાડીમાં આવેલા ત્રણ લોકો તેમના ઘરે આવ્યા હતા અને પોતે કુંભ મેળામાં સેવાકીય કાર્યો કરવા જતા હોવાનું કહી વાતોમાં ફસાવ્યા હતા. બાદમાં ત્રણેય લોકો દંપતીના ઘરમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે હાથ ફેરવી દંપતીને વશીકરણ કરી લીધા હતા અને તેમની પાસેથી રોકડા રૂપિયા પંદર હજાર અને રૂપિયા દસ હજારની કિંમતનો ચેક સહિત નાની મોટી ચીજવસ્તુઓ સાથે ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ પડાવી પલાયન થઈ ગયા હતા. આ બનાવ બાદ દંપતીને પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું જાણવા મળતા આસપાસના લોકોને આ બાબતે વાત કરી હતી. આ ઘટનાની જાણ થયા બાદ વાયરલ થયેલો વિડીયો પટેલ ચોવીસીમાં ચર્ચાસ્પદ થયો હતો. ચીટરોએ દંપતીના ઘરમાં ઘૂસ્યા બાદ વાતોમાં ફસાવી દંપતીનો મોબાઈલ નંબર મેળવી લઈ ફોન પણ કર્યો હતો. આ ઘટના બાબતે જાગૃત લોકો એકઠા થયા ત્યારે તેમણે ચીટરોના મોબાઈલ પર સંપર્ક કરી આ મામલે કડક ભાષામાં વાત કરી હતી, જેના પગલે આ લોકોએ છેતરીને મેળવેલી રકમ પરત આપી દીધી હતી. દંપતીએ પણ તેમણે આપેલો ચેક અટકાવી દેતા રકમ ઉઠાવી શક્ય ન હતા. આ મામલામાં પોલીસ પોતાની રીતે તપાસ કરી ઊંડી ઉતરે તો સમગ્ર મામલો બહાર આવી શકે તેમ છે.
કારણ કાલે બળદિયામાં ટેક્સીવાળા બે ભાઈ આવ્યા હતા, લૂંટી ગયા છે. તમે ચોવીસી સાવધાન રહેજો. આ બે ભાઈ ટેક્સીવાળા ત્રણ આવેરા, બે આવેરા. આ આ ભાઈ આમાં ઘણા બળદિયાના છે, આ લોકોને લૂંટી ગયા છે કાલે. તો ભાઈ, શું ઘટના બની હતી તમારી સાથે?
તો ત્રણ જણા આવ્યા હતા આપણા ઘરમાં.
ત્રણ ત્રણ જણા આવ્યા હતા. એ કહે કે અમે કુંભ મેળામાં બ્રાહ્મણ જમાડવા છે, એ પ્રમાણે હવે તમે એમ કરો, દાન જય માતાજી કહીને વાઈફને વાઈફે અંદર બોલાવ્યા.
દોન આપ્યો. મને હાથ ફેરવ્યા વધારે, એ બધે હાથ ફેરવ્યા જ રાખ્યા, ફેરવ્યા જ રાખ્યા.
એટલે એને શું પછી પછી
તો પછી મેં બધું આને કીધું, તમે દઈ દો, દન મન દેશે, આપો ને. મેં કીધું તો એને મેં બધું ખાલી કરાવી દીધું પૈસાથી. હા.
અને તેર હજાર કેશ લઈ ગયા, બે હજારની બ્લેન્કેટ લઈ ગયા
એને તેર તેર હજાર રૂપિયા રોકડા લીધા. પછી એને પછી તને તારી આગળથી લીધા.
ને પછી દસ હજારનો ચેક લીધો, દસ હજારનો ચેક લઈ ગયા.
ઘરમાં પૈસા હતા ત્રણ જણા
ચેક અમે બંધ કરાવ્યો, રાતોરાત બંધ કરાવ્યો.
ચેક અમે સ્ટોપ કરાવ્યો.
બે.
આમાં બળદિયાના છે, માટલાવાસના છે. ને હવે તમે બધા ચોવીસી ચેતીને રહેજો. ટેક્સીવાળા ભાઈ આવેલા ને તમે બધા દરવાજા બંધ રાખજો ને હવે આ બીજાના નામ લઈને આ આવું બનાવ ન બને તમે જાણ કરજો બધેને. ને આ ભાઈને નંબર દઈ ગયા પૂપ સહિત.
એક જણાનો ચેક લખ્યો હતો ઉભા નામમાં,
માસી, તમને શું કર્યું તું?
મને છે ને દસ વાર માથા માથે હાથ ફેરવ્યો, પછી રૂમમાં લઈ ગયો તો છાતીમાં હાથ ફેરવ્યો, પછી પેટમાં હાથ ફેરવ્યો.
ને આ માસી મારે જે સેવા ભાઈ હતી કે આવો ચાય દઈ, એમાં બધું કમ લંકા લૂંટાઈ ગયા માસીની.
હા, પછી જેટલા હતા એટલા પૈસા ઘરમાં સવારમાં કેસ લઈ આવ્યા હતા શોપિંગમાં.
આ માટલાવાસ ને આ બધા એના પડોશી આ ભેટવારી સિંધી સમાજે આ બળદિયાએ.
અને પછી પછી એટલા ઉતાવળા એ ભાગ્યા કે અમને હાથ ઊંચો બાઈ ન કર્યું. તો મને એમ થયું કે આ બાઈ કેમ ન કર્યું, આટલું બધું ડોનેશન આપ્યું.
એટલે આ આ વસ્તુ મને જાણ થઈ કે એ અઠવાડિયું પહેલા ઘૂમતા હતા, કેમ કે મારી શેરીમાં આવી ગયા, મારાથી મેં એને જવાબ દીધો ને બીરા, એટલે મેં બુધવારને એને જોયા હતા.
હા, આ છાંયો ઊભો એટલે આ એનું નામ ભાઈનું
એનું નામ
આ
ભાવેશભાઈ, ભાવેશભાઈ દવે એનું નામ મહારાજ, અને આ નંબર એનો.
ભાવેશભાઈ દવે કરીને છે નંબર એ ને રિંગ જાય છે કાકા,
ખોટું નામ એ ખબર નથી.
હા હા એની હા.
રિંગ કરો.
હા, રિંગ કરો હમણાં.
અને આ કાકા છે ને તમે ચેતીને રહેજો.